વાવમાં વાવ વિધાનસભા બેઠકનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા પણ હાજર રહ્યા હતા. ગેનીબેન ઠાકોરની જીત બાદ વાવ ખાતે આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગેનીબેન ઠાકોર મામેરાની માતર સાથે સભા મંડપમાં પહોંચ્યા હતા. આ બેઠકમાં શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે બનાસકાંઠા લોકોને બનાસની બેંક પણ બનાસની બેનની લાગણી સામે ખરીદી શકી નહોતી. આ આભાર દર્શન કાર્યક્રમ સાથે કોંગ્રેસની આવનાર વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટેનું શક્તિ પ્રદર્શન પણ કહી શકાય છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, આપણી બેન, બનાસની બેન, ગુજરાતની બેન, હવે સંસદની ને દેશની બેન, ગાય માતાની બહેન એવી ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ ભરતસિંહભાઈ, આદરણીય કાંતિભાઈ ખરાડી, આદરણીય ભાઈ શ્રી અમૃતજીભાઈ ઠાકોર, ભાઈ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ભાઈ શ્રી રાજુભાઈ જોશી, આદરણીય શિવાભાઈ ભુરિયા, ગુલાબસિંહભાઈ, ટીનાબેન, બેન ઠાકરસિંહભાઈ, કેપીભાઈ ગઢવી, ભાઈ શ્રી ગિરિરાજ બના, લક્ષ્મીબેન, મંચ પર બહુ જ મહાનુભાવો છે. ઉપસ્થિત તમામ મહાનુભાવો, મારી સામે બેઠેલા ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓ, આપે સૌએ આજે અહીં ઉપસ્થિત રહીને જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર. આપણો દેશ છે ને, ભારત દેશ, એ કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે, ઉદ્યોગ પ્રધાન દેશ નથી. આપણા દેશના મોટા ભાગના લોકો ખેતી સાથે જોડાયેલા છે અને એટલા માટે સરકાર કોઈ પણ હોય એને ચિંતા કરવી હોય તો ખેડૂતની કરવી જોઈએ. તમને ખબર છે, હમણાં બજેટ રજૂ થયું ને કેન્દ્રમાં, એ કેન્દ્રના બજેટમાં મેં અને ગેનીબેને કહ્યું કે આ જીએસટી, તમે આ ટેક્સ, ગબ્બરસિંહ જેવો ટેક્સ આ ટ્રેક્ટર ઉપર ને ખાતર ઉપર ને ખેડૂતની દવા ઉપર અને પશુપાલકના ખાણદાણ ઉપર નાખો છો, એ ઘટાડો. ભાજપની સરકારે ઘટાડ્યો નહીં.
ઘટાડ્યો ટેક્સ તો કોના ઉપર ઘટાડ્યો? કસ્ટમ ડ્યુટી ઘટાડી તો કોના ઉપર ઘટાડી? પ્લેટિનમ ઉપર. ચાંદી અને સોના કરતા એક મોટી ધાતુ કિંમતી આવે, એને પ્લેટિનમ કહેવાય. આપણે પહેરીએ કોઈ પ્લેટિનમ? અમારી બહેનો દીકરીઓ બહુ બહુ સારું થાય, સોનું પહેરે, પ્લેટિનમ પહેરે. સોના કરતા મોંઘી ધાતુ એ પ્લેટિનમ. આ ભાજપની સરકારે પ્લેટિનમ ઉપરનો ટેક્સ ઘટાડ્યો, પણ ખાતર, ખાણદાણ, ટ્રેક્ટર, ખેડૂતની લેવાતી ખેતી માટેની દવાઓ, એના ઉપર ટેક્સ ન ઘટાડ્યો. તો આ આપણા કહેવાય ખરા ભાજપવાળા? ન કહેવાય ને? તો આને પાઠ એકવાર ભણાયો છે, બીજી વાર વાવમાં ભણાવશો ને? મને આનંદ છે અને સલામ કરું છું કે બનાસકાંઠા એ એવા વિસ્તારના લોકોનો વિસ્તાર છે કે કદાચ કુદરતની મુશ્કેલીઓ વચ્ચે જીવીએ છીએ. કદાચ અબજોપતિ નથી, કરોડોપતિ નથી, પણ ખાનદાન લોકો વસે છે કે જેને બનાસની બેંક ખરીદી નથી શકતી, પણ બનાસની બેનનો પ્રેમ ખરીદી શકે છે. આ લોકો છે અહીંના, અને એમનો મને ગૌરવ છે. અહીંયા જીરું, રાયડો, એરંડા આપણે આ વિસ્તારમાં પકવીએ છીએ. એમએસપી એટલે ન્યૂનતમ મૂલ્ય. ખેડૂતના ઘરમાં ખેત પેદાશ આવે ત્યારે એને ન્યૂનતમ મૂલ્ય મળવું જોઈએ, ઓછામાં ઓછા આટલા પૈસા મળવા જોઈએ એમ નક્કી કરીને એમએસપી, મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ન્યૂનતમ મૂલ્ય એ સરકારે બાંધવું જોઈએ. નથી રાયડા માટે, નથી જીરા માટે કે નથી એરંડા માટે. અને એટલે અહીંના ખેડૂતને મુશ્કેલી પડે છે. આપને સૌને ખાતરી આપું છું કે આપના આશીર્વાદથી ગુજરાતમાં જ્યારે પણ કોંગ્રેસની સરકાર બનશે, આ બધી ખેત પેદાશોની ચિંતા એ સરકાર કરશે.
ડરો મત અને ડરાવો મત. આ ભૂમિ ધરણીધરની ભૂમિ છે, માં નડેશ્વરીની ભૂમિ છે, લખા પીર દાદાની ભૂમિ છે કે જાએ ગાયોને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે શહીદી વારનારના અહીંયા અત્યારે પાળિયા છે, એ આ ભૂમિ છે. અને જ્યારે બેન અને દીકરીની વાત આવે બાપુ, ત્યારે સૌ પ્રથમ મેં મામેરું 2017માં વાવની જનતા પાસે માગ્યું હતું અને એ ટાઈમે મેં વિનંતી કરી હતી કે મારે મામેરામાં હીરા નથી જોતા, મોતી નથી જોતા, મારે ઢાલામાં બીજું કાંઈ નથી જોતું, પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો, તમારું વોટ હું એળે નહીં જવા દઉં, એવી કુંવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માગ્યું હતું.
2017માં તમે મારું મામેરું ભર્યું. રાજકીય ઘણા ઉથલ પાથલ થયા. બધા મીડિયા વાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે ગેનીબેન તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને, તો એ મામેરાની કિંમત શું છે ને, સંસ્કૃતિ શું છે ને, એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા વાવ વિધાનસભાના મતદારોનો ક્યારે વેપાર ના થાય. હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ. એને એનું વોટ આપ્યું છે, એનો વેપાર ના થાય, એને નેચું ના જોવું પડે. જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલાએ મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે. ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આઘા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ મોવડી મંડળ તમે બધાય મામેરાની માતર ખાવા આવ્યા છો ને, એ મામેરાની માતર ખાવા તો ના આવો પડે. એમ જ કહે કે બેન તો વેચાઈ ગયા હતા, એમને અહીંયા કદી એમનું મોઢું ના જોવાય. આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે.